કે જેલમાંથી આવ્યા પછીનો મારો આ પહેલો ડાયરો જગદંબાના સાનિધ્યમાં છે. અને ગુજરાત આખું આડદોન બેઠું છે, શું બોલશે, પણ વાયડાઈની વાત નહીં આવે. અહીંયા જે હશે એ વ્યવહારની વાત હશે. હા.
અરે હા મિત્રો, દેવાયત ખવડને મિત્રો જામીન મળી ગઈ છે. હવે મિત્રો દેવાયત ખવડને જામીન મળીને ત્યારબાદ તરત જ મિત્રો દેવાયત ખવડે પ્રોગ્રામ કર્યો અને એની અંદર મિત્રો લાઈવમાં દેવાયત ખવડે ખુલ્લે આમ કહી દીધું છે. મિત્રો તમે વિડીયો પણ જોયો આગળ, પરંતુ મિત્રો હવે હું તમને બધી જ માહિતી આપવાનો છું, કેમ જામીન મળ્યું છે દેવાયત ખવડને, કેમ જેલમાં જવું પડ્યું હતું, બધી જ માહિતી હું તમને આ વિડીયોની અંદર આપવાનો છું. તો બને તો તમે પણ આ વિડીયો પૂરેપૂરો જોઈજો. તો સૌ પહેલાં તો મિત્રો આપણે આજના વિડીયોની વાત કરીએ ને એ પહેલાં તો અમારી ચેનલની અંદર નવા આવ્યા હોય તો જરૂરથી એક મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મિત્રો અમારા આ વિડીયોને તમે લાઇક ન કરો ને તો ચાલશે, પણ કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. જય દ્વારકાધીશ લખવામાં તમારા લોકોનું કાંઈ જ એટલે કાંઈ જ નથી લૂંટી જવાનું. અને મિત્રો હવે આપણે આજના વિડીયોની વાત કરીએ તો સૌ પહેલાં તો મિત્રો તમે આગળ મેં વિડીયો બતાવ્યો, હવે દેવાયત ખવડનો હતો લાઈવ પ્રોગ્રામનો, પરંતુ મિત્રો એ વિડીયોની આપણે વાત કરીએ ને તો એ વિડીયો જૂનો છે. હવે મિત્રો અત્યારે એ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. હવે મિત્રો તમને બધાને ખબર જ હશે કે પહેલાં પણ દેવાયત ખવડ છે તે જેલમાં ગયેલા છે અને મિત્રો ત્યારબાદ મિત્રો જેમના પ્રોગ્રામ થયા હશે દેવાયત ખવડના, આ ત્યાંનો વિડીયો છે. અને હવે મિત્રો તમે બધાય જાણતા જ હશો કે હાલ મિત્રો દેવાયત ખવડે ધ્રુવરાજસિંહ ચૌહાણને મોરે મોરો દઈ દીધો હતો દેવાયત ખવડે, પરંતુ ત્યારબાદ દેવાયત ખવડની ધરપકડ કરવામાં આવી હતી અને ત્યારબાદ મિત્રો હાલમાં મિત્રો દેવાયત ખવડને જામીન પણ મળી ગઈ છે. દેવાયત ખવડને જ નહીં ખાલી મિત્રો તેમના સાથે જે બીજા લોકો પણ હતા તેમને પણ જામીન મળી ગઈ છે. અને અત્યારે મિત્રો હાલ દેવાયત ખવડ છે તે જેલની બહાર છે. અને હવે મિત્રો આગળ શું થશે એ તો નથી ખબર, પણ મિત્રો હવે આપણે બીજી વાત કરીએ ને તો મિત્રો ધ્રુવરાજસિંહ ચૌહાણની એક માંગણી છે કે દેવાયત ખવડનો વરઘોડો કાઢે, દેવાયત ખવડનો વરઘોડો કાઢે. હવે મિત્રો આગળ હવે પોલીસવાળા મિત્રો કાનૂન છે એ શું કાર્યવાહી કરે એ તો નથી ખબર, પરંતુ હાલ તો દેવાયત ખવડને જામીન પણ મળી ગઈ છે. અને હવે ધ્રુવરાજસિંહ ચૌહાણ આગળ શું કરે એ પણ આપણને નથી ખબર, પરંતુ મિત્રો આપણાને આગળની માહિતી મળશે તો તરત જ હું તમને નવો વિડીયો બનાવી અને જાણ કરી દઈશ. ત્યાં સુધી મિત્રો આપણે આ વિડીયોને અહીંયા પૂરો કરી ફરી એક નવા વિડીયો સાથે મળીશું. ત્યાં સુધી તમને બધાને મારા તરફથી જય જય દ્વારકાધીશ.